રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેહરાદૂનના રાજપુર માર્ગ પર લિફ્ટ સુવિધાવાળા પદયાત્રી પુલનું કર્યું લોકાર્પણ. રાષ્ટ્રપતિ નિકેતન અને તપોવનની સુરક્ષિત અવરજવર માટે 32 મીટર લાંબો પુલ તૈયાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉત્તરાખંડના દેહરાદૂન ખાતે રાજપુર માર્ગ પર નવનિર્મિત પદયાત્રી પુલનું વિધિવત રીતે ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રપતિના પ્રસ્તાવિત ઉત્તરાખંડ પ્રવાસ દરમિયાન આ પુલનું લોકાર્પણ થયું, જે રાષ્ટ્રપતિ નિવાસ સંકુલ અને તેની આસપાસના વિસ્તારમાં પદયાત્રીઓની અવરજવરને સલામત અને સુગમ બનાવશે. આ પુલનું નિર્માણ કાર્ય ઉત્તરાખંડના લોકનિર્માણ વિભાગ દ્વારા પર્વતીય વાસ્તુકલાની પ્રેરણા લઈને 6 મહિનાના ટૂંકા ગાળામાં પૂર્ણ કરવામાં આવ્યું છે. આ પદયાત્રી પુલનું મહત્વ એ છે કે તે યાત્રીઓને રાષ્ટ્રપતિ નિકેતન અને રાષ્ટ્રપતિ તપોવન જેવા જાહેર સ્થળો સુધી સુરક્ષિત રીતે પહોંચાડવામાં મદદ કરશે. 32 મીટર લાંબા અને 4 મીટર પહોળા આ પુલની બંને બાજુએ લિફ્ટની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેથી વડીલો, દિવ્યાંગ નાગરિકો માટે પણ અવરજવર સરળ બને. આ ઉદ્ઘાટન પ્રસંગે અન્ય નવા વિકાસ કાર્યો જેવા કે રાષ્ટ્રપતિ નિકેતન ખાતેના અશ્વ સવારી ક્ષેત્રનું પણ રાષ્ટ્રપતિના હસ્તે લોકાર્પણ થયું હતું. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રપતિ નિવાસ સંકુલોને જનતાના ઘરમાં પરિવર્તિત કરવાની રાષ્ટ્રીય પહેલ હેઠળ આ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. અગાઉ રાષ્ટ્રપતિ મુર્મુએ જૂન 2025માં રાષ્ટ્રપતિ નિકેતન અને રાષ્ટ્રપતિ તપોવનને જનતા માટે ખુલ્લા મૂક્યા હતા, જે પ્રવાસીઓમાં ભારે લોકપ્રિય બન્યા છે. રાજપુર માર્ગ પર આ પુલનું નિર્માણથી માત્ર રાષ્ટ્રપતિ સંકુલની સુરક્ષા અને સુવિધામાં જ વધારો નહીં થાય, પરંતુ દેહરાદૂનના સ્થાનિક નાગરિકોને પણ માર્ગ પાર કરવામાં મોટી રાહત મળશે.